Hello વિદ્યાર્થી મિત્રો, બીકે સાયન્સ ઇન્સ્ટિટ્યૂટમાં આપ સૌનું ફરી હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયો લેક્ચરમાં આપણે ધોરણ દસ વિષય વિજ્ઞાન માં ચેપ્ટર ચાર કાર્બન અને તેના સંયોજનમાં આગળ વાત કરીશું. તો આજનો આપણો ટોપિક છે કાર્બનનો કાર્બનનો સર્વતોમુખી સ્વભાવ જણાવો. આનો અર્થ શું બેટા? હવે ખાસ ધ્યાનથી જોઈએ. આખા વિશ્વની અંદર કાર્બન એક એવું તત્વ છે કે જે સૌથી વધારે સંયોજન બનાવે છે. હવે તમને એમ થશે કે સર, એવા તો કેટલા સંયોજન હશે? તો કાર્બન એ મિનિમમ ત્રણ મિલિયન થી વધુ, ત્રણ મિલિયન એટલે કેટલા બેટા? ત્રીસ લાખ. તમે વિચાર કરો કે ત્રણ મિલિયન થી વધુ સંયોજન બનાવતો હોય જો કાર્બન પરમાણુ, એકલો કાર્બન પરમાણુ, તો એનો કેટલા બધા જબરજસ્ત એની તાકાત હશે સંયોજન બનાવવાની, બરાબર? ખાસ સમજજો બેટા. તો એનો અર્થ શું થયો કે જ્યારે કાર્બન પરમાણુ કોઈ પણ સંયોજન બનાવશે તો બધા સંયોજન તો સમાન હશે ને, અલગ અલગ પ્રકારના સંયોજન હશે. તો આપણા રોજિંદા જીવનમાં આપણે જેટલી વસ્તુનો યુઝ કરીએ છીએ એમાંથી ઓલમોસ્ટ મોટા ભાગની વસ્તુ એ કાર્બન તત્વથી બનેલી છે, કાર્બનનું સંયોજન છે અથવા કાર્બન એમાં જોડાયેલો છે. ધારો કે જસ્ટ ફોર એક્ઝામ્પલ તમે જુઓ કે પીવીસી ની પાઇપ હોય, પીવીસી નું ફૂલ ફોર્મ શું બેટા? Polyvinyl chloride. તો એ શું છે? કાર્બન અને હાઇડ્રોજનનું એક સંયોજન છે, બરાબર? તો એનો અર્થ શું થયો કે તમારા રોજિંદા જીવનમાં તમે જેટલી બી ચીજ વસ્તુ યુઝ કરો છો એ મોટા ભાગની એમાંથી શેનાથી બનેલી છે? કાર્બનમાંથી, બરાબર? બીજું, આપણે ઘણી બધી મળી આવતી એવી સંયોજનો, ઘણા બધા એવા મળી આવતા સંયોજનો કે જે કાર્બનના છે. તમે જુઓ કોલસો, આપણે લાકડું સળગાવી દીધું પછી જે કોલસો વધે કાળો, એ શું કહેવાય? બીજા ભાષામાં કાર્બન જ કહેવાય. તો એનો અર્થ શું થયો કે કાર્બન એ અલગ અલગ પ્રકારના ઘણા બધા સંયોજનો બનાવી શકે છે. હવે ખાસ જોજો બેટા, આપણે એના પહેલો ગુણધર્મ જોઈએ, કેટેશનનો ગુણધર્મ.
કેટેશનનો ગુણધર્મ. હવે તમને એમ થશે કે સર કેટેશનનો ગુણધર્મ એટલે શું? તમે જુઓ બેટા કે કાર્બન એક એવું તત્વ કે જે ઘણા, મેં તમને વાત કરી સપોઝ લાઈક પીવીસી ની પાઇપ, તો પાઇપ લાંબી હોય, તમે એવું જોયું પાઇપના નાના નાના કટકા આપણે ભેગા કરીએ અને પછી જોઈન કરીને પાઇપ બને, એવું હોય કોઈ દિવસ? ના. પાઇપ એક લાંબી ટુકડો હોય, પછી એને કટ કરી પાછો એ સાઈઝ નો બીજો લાંબો ટુકડો. તો એનો અર્થ શું થયો કે એ પાઇપ જો લાંબી હોય તો એમાં જે સંયોજન છે કાર્બન, એ કાર્બન સંયોજન એ અલગ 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 રીતે ગોઠવાયેલું હશે અથવા એકબીજા સાથે જોડાયેલા હશે, તો જ એ પાઇપના કણો એકબીજા સાથે રહેવાના. તો એનો અર્થ શું થયો કે કાર્બન એ કાર્બન એ લાંબી શૃંખલાવાળા લાંબી શૃંખલાવાળા સંયોજનો સંયોજનો બનાવી શકે છે બનાવી શકે છે. આમ કાર્બનના આ લાંબી શૃંખલાવાળા શૃંખલાવાળા સંયોજનો બનાવવાના ગુણધર્મને કેટેશનનો કેટેશનનો ગુણધર્મ કહે છે. જો બેટા ઉદાહરણ ખાસ સમજો, ઉદાહરણ આપું. ચલો પહેલો સભ્ય લઉં મિથેન. મિથેન નું અણુસૂત્ર શું થાય? સી એચ ફોર, બરાબર. ચલો બીજો સભ્ય લો મિથેન પછી ઇથેન, તો એનું શું થાય? C H three C H three. એના પછી પ્રોપેન, એનું શું થાય? તો C H three C H two C H three. એના પછી બ્યુટેન, બ્યુટેન નું શું થાય? તો C H three C H two C H two C H three. પછી પેન્ટેન, તો પેન્ટેન નું શું થાય? C H three C H two C H two C H two C H three. એના પછી હેક્ઝેન, ચલો તો C H three C H two C H two C H two C H two C H three. હવે અહીંયા સમજો બેટા, તમને એમ થશે કે સર આ શું લખ્યું તમે? તો જુઓ મિથેન તો આપણે આગળના વિડીયો લેક્ચરમાં ભણી ગયા, બરાબર. ઇથેન તો કેટલા કાર્બન થયા? બે. પ્રોપેન ત્રણ, બ્યુટેન ચાર, પેન્ટેન પાંચ અને હેક્ઝેન છ. એનો અર્થ શું થયો બેટા કે કાર્બન અને હાઇડ્રોજન થી બનતા સંયોજનોમાં જો બે કાર્બન જોડાયેલા હોય તો એને શું નામ છે? ઇથેન. ત્રણ કાર્બન જોડાયેલા હોય તો પ્રોપેન, ચાર હોય તો બ્યુટેન, પાંચ હોય તો પેન્ટેન અને છ હોય તો હેક્ઝેન. ભાઈ તમારે બેટા ધોરણ દસ ની અંદર ખાલી હેક્ઝેન સુધી જ આવે છે, બાકી એકચ્યુઅલી આમ તમે ભણવા જાઓ તો અનડેકેન ને ડોડેકેન, મતલબ છે બાર કાર્બન શૃંખલા સુધી આવે છે, પણ એ બધું અગિયાર બાર સાયન્સમાં આવે છે. તો કેટેશન નો ગુણધર્મ બેટા ખબર પડી ગઈ. કાર્બન એ લાંબી શૃંખલાવાળા સંયોજન બનાવી શકે છે. આમ કાર્બનના આ લાંબી શૃંખલાવાળા સંયોજનો બનાવવાના ગુણધર્મને કેટેશનનો ગુણધર્મ કહે છે. ઉદાહરણ methane C H four, ethane C H three C H three, propane C H three C H two C H three, butane C H three C. તમે અહીંયા જુઓ બેટા, ખાસ સમજો, આ બધા જ તત્વો હું સ્ટ્રક્ચર દોરું, ધારો કે C H four carbon ચાર, એની સાથે શું હોય બેટા? હાઇડ્રોજન. અહીંયા આનું સ્ટ્રક્ચર દોરું, પહેલા આનું દોરીએ આપણે, તો ઇથેન, તો C H three C H three. જુઓ બેટા, હવે આ કાર્બન તમને એમ થાય કે કાર્બન કેટલી સંયોજકતા ધરાવે? ચતુર્સંયોજકતા. તો જો બેટા, આ કાર્બન ને ચાર બોન્ડ, એક બે ત્રણ અને ચાર, અને આ કાર્બન એક બે ત્રણ અને ચાર. હવે અહીંયા સમજો બેટા ખાસ, હવે તમને એમ થાય કે આ બંને કાર્બન વચ્ચેનો બોન્ડ કેમ બંને બાજુ ગણ્યો? તો આ જે બંધ છે એ બંધ કયો હોય? સહસંયોજક બંધ. અને આ બધા બંધ પણ કયા હોય? સહસંયોજક બંધ. આપણે આગળ શીખી ગયા કે કાર્બન એ હંમેશા કયો બંધ બનાવશે? સહસંયોજક બંધ. અને સહસંયોજક બંધ હોય એટલે એમાં ઇલેક્ટ્રોનની બેટા શું થઈ હોય? ભાગીદારી. શું થઈ હોય? ભાગીદારી. આપલે ના થાય, ના લે કે ના મેળે, બંને સાથે રહેશે અને ઇલેક્ટ્રોનની શું કરશે? ભાગીદારી. ચલો, તો એ જ રીતે હવે તમે બેટા ખાસ જુઓ, જેમ તમે મિથેન થી ઇથેન, ઇથેન થી પ્રોપેન, પ્રોપેન થી બ્યુટેન, બ્યુટેન થી પેન્ટેન અને પેન્ટેન થી હેક્ઝેન તરફ જાઓ તો તમને એમ થશે કે સર આ યાદ કેવી રીતે રાખીશું? તો બેટા બહુ જ સહેલું, બહુ જ સહેલું છે આ. જો પહેલા કેટલા કાર્બન હતા? એક જ, પછી બે, પછી ત્રણ, પછી ચાર, પછી પાંચ અને પછી છ. હવે વધીશું તો જો બેટા, આપણે એવું બંધારણની અંદર એવું બનાવવાનું કે કાર્બનના ચાર બોન્ડ થવા જોઈએ, બરાબર? જુઓ, C H four hydrogen જોડે ચાર, હાઇડ્રોજન જોડે અહીંયા ચાર. હવે ધારો કે આપણે આનું સ્ટ્રક્ચર અહીંયા દોર્યું, જુઓ તમને ખ્યાલ આવે, C H three C H two C H three. તો કેટલા કાર્બન છે? ત્રણ કાર્બન. બધાની જોડે બેટા શું છે? હાઇડ્રોજન. જુઓ ખાસ જોજો બેટા, જો અહીંયા બધા હાઇડ્રોજન આવી ગયા, બરાબર? ચલો અહીંયા જુઓ, આ અહીંયા ત્રણ ચાર બોન્ડ, એક બે ત્રણ અને ચાર. અહીંયા પણ એક બે ત્રણ અને ચાર, એક બે ત્રણ અને ચાર. તો બધા જ કાર્બનના કેટલા બોન્ડ બને? ચાર બોન્ડ બને. હવે અહીંયા જુઓ, અહીંયા જુઓ તો શું એડ થયું? એક C H two add થયો, અહીંયા પાછો એક C H two add થયો. મતલબ નામ યાદ રાખો, મિથેન એટલે એક કાર્બન, ઇથેન એટલે બે કાર્બન, પ્રોપેન એટલે ત્રણ કાર્બન, બ્યુટેન એટલે ચાર કાર્બન, પેન્ટેન એટલે પાંચ કાર્બન, હેક્ઝેન એટલે છ કાર્બન. તો દરેકમાં શું એડ થાય? ફક્ત એક C H two add થાય. ખ્યાલ આવે બેટા? દરેકમાં ફક્ત શું એડ થશે? C H two add થશે, બરાબર? ચલો બીજો ગુણધર્મ આપણે આગળ જોઈએ, નવો ગુણધર્મ જોઈએ, સંતૃપ્ત કાર્બન કાર્બન અને બીજું અસંતૃપ્ત કાર્બન. હવે બેટા તમને એક મસ્ત પેલા ઉદાહરણ આપું. તો સંતૃપ્ત નો અર્થ થાય સંતોષ. આપણે આમ કોઈ વસ્તુ આપણને ગમતી હોય અને તને લાય મળી જાય તો આપણે કેવો મનમાં આમ શાંતિ થાય કે હસ, મારે આ જોઈતું હતું મન મળી, બરાબર? એ જ રીતે તમે બહારથી જયારે કશે ફરીને આયા હોય અથવા રમીને આયા હોય અને તમારી મમ્મીએ બહુ મસ્ત મસ્ત જમવાનું બનાવ્યું હોય, તો તમે આવીને જમો ને પછી શું કહો? હાસ, આ તો મજા આવી ગઈ. કેમ કે તમારા મનને એકદમ શું થયો? સંતોષ થયો. પણ તમે બહારથી આયા હોય અને તમારા મમ્મીએ જે જમવાનું બનાવ્યું હોય તો માની લો કે એમાં કોઈ શાક એવું બનાવ્યું કે જે તમને નથી ભાવતું, તો તમે શું કહેશો ઘરે? અરે રે મમ્મી, એક તો હું બહારથી જમીને આવ્યો, મને બહુ ભૂખ લાગી હતી ને આ શાક મને નહીં ભાવતું, હવે હું નહીં ખાઉં. તમે આવું કહેશો. કેમ કે તમારા મનને સંતોષ થતો નથી. તો અહીંયા સેમ વસ્તુ બેટા એવી કે જ્યારે કાર્બન પરમાણુ બીજા સાથે જોડાય તો જો એના બધા જ ઇલેક્ટ્રોન, બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન હતા? ચાર ઇલેક્ટ્રોન. એના બધા જ ઇલેક્ટ્રોન જો બંધમાં ભાગ લઈ લે તો એક પણ ઇલેક્ટ્રોન એનો છૂટો રહેશે નહીં. અને જો એક પણ ઇલેક્ટ્રોન જો છૂટો નહીં રહે તો શું થશે? એના બધા જ ઇલેક્ટ્રોન બંધમાં ભાગ લઈ લીધો, તેની સંયોજકતા પૂર્ણ થઈ જશે, બરાબર? અને એ કયો કાર્બન? એ કાર્બનને આપણે કેવો કહીશું? સંતૃપ્ત કાર્બન. તો અહીંયા પહેલા વ્યાખ્યા લખીએ. જો નંબર એક, સંતૃપ્ત કાર્બન થી આપણે લખીએ. સંતૃપ્ત કાર્બન વ્યાખ્યા સમજો. જે કાર્બન પરમાણુ જે કાર્બન પરમાણુના બાહ્યતમ કક્ષાના બાહ્યતમ કક્ષાના બધા જ ઇલેક્ટ્રોન બંધમાં ભાગ લે છે તે કાર્બનને સંતૃપ્ત કાર્બન કહે છે. હવે તમને એમ થશે કે સર, સંતૃપ્ત કાર્બન તો ખબર પડી ગઈ, પણ કેવા કાર્બનને સંતૃપ્ત કાર્બન કહેવાય? તો આપણે ઉદાહરણ જોઈએ. ઉદાહરણ જોઈએ, ધારો કે આપણે કાર્બન અને હાઇડ્રોજનનો પહેલો ઘટક કયો હતો? C H four. નામ શું હતું બેટા એનું? મિથેન. હવે એનું આપણે બંધારણ દોરીએ. કાર્બનના બાહ્યતમ કક્ષાના ચાર ઇલેક્ટ્રોન અને દરેક હાઇડ્રોજનનો એક એક ઇલેક્ટ્રોન. કયો બંધ બનશે બેટા? આપણે ગયા વિડીયો લેક્ચરમાં જોઈ લીધું હતું. કયો બંધ બનશે બેટા? સહસંયોજક બંધ. કેમ કે ઇલેક્ટ્રોનની શું થશે? ઇલેક્ટ્રોનની શું થશે બેટા? ઇલેક્ટ્રોનની ભાગીદારી. ચલો, એ બંને કયો બંધ કહેવાય? તો કે સહસંયોજક બંધ. ચલો, તો હવે અહીંયા શું થયું? તો જુઓ, કાર્બન આ આ ઇલેક્ટ્રોન, આ ઇલેક્ટ્રોન, આ ઇલેક્ટ્રોન, આ ઇલેક્ટ્રોન, ચારે ઇલેક્ટ્રોને બંધમાં ભાગ લઈ લીધો. બધા જ ઇલેક્ટ્રોનની ભાગીદારીથી સહસંયોજક બંધ આવ્યો, તો એક પણ ઇલેક્ટ્રોન છૂટો છે ના. હવે બીજું જુઓ, દરેકે દરેકની વચ્ચે કેટલા ઇલેક્ટ્રોન છે? દરેકની વચ્ચે કેટલા ઇલેક્ટ્રોન? બે ઇલેક્ટ્રોન દરેક બંધની વચ્ચે. અને બંધ કેટલા છે? તો એક બંધ છે. કેટલા બંધ છે? એક બંધ છે. તો એનો અર્થ શું થયો કે જે જ્યારે જ્યારે કાર્બન બધા બંધ એક બનાવે બનાવે તેવા કાર્બનને સંતૃપ્ત કાર્બન કહે છે. અથવા શું થાય કે જ્યારે કાર્બન પરમાણુ બધા જ બંધ એક બનાવે તે કાર્બનને કેવો કહેવાય? સંતૃપ્ત કાર્બન કહે છે. અથવા કોઈ પણ કાર્બન પરમાણુ અન્ય કાર્બન પરમાણુ સાથે એક બંધથી જોડાયેલો હોય તો પણ કેવો કહેવાય? સંતૃપ્ત કાર્બન. હવે એના ઉદાહરણ સમજો, કયા કયા? આમ તો ગઈકાલે જ ગયા વિડીયો લેક્ચરમાં જ આપણે જોયું. તો કે C H four તો મિથેન, પછી C H three C H three તો ઇથેન, પછી C H three C H two C H three તો પ્રોપેન. જો ખાલી આપણે અહીંયા બે મિનિટ સ્ટ્રક્ચર તમને બતાવી દઉં. જો બેટા, C H four તો એક હાઇડ્રોજન જોડે કેટલા, સોરી, એક કાર્બન જોડે કેટલા હાઇડ્રોજન? ચાર. પછી ઇથેન જોડે, તો ઇથેન જોડે પણ જુઓ, બધે બાજુ કેટલા બંધ છે? એક જ બંધ છે. તો એક જ બંધ હોય તે કાર્બન કેવો કહેવાય? સંતૃપ્ત કાર્બન. કેવો કહેવાય બેટા? સંતૃપ્ત કાર્બન. બરાબર. ચલો, આપણે બીજો ગુણધર્મ જોઈએ.
ચલો, બીજો ગુણધર્મ જોઈએ આપણે. બીજો ગુણધર્મ છે અસંતૃપ્ત કાર્બન. બીજો ગુણધર્મ છે અસંતૃપ્ત કાર્બન. મેં આગળ બેટા તમને ઉદાહરણ આપ્યું છે જમવાનું, કે તમે બહારથી આયા હોય અને તમારા મમ્મીએ જમવાનું બનાવ્યું હોય અને તેમાં તમને કોઈ એવી વાનગી હોય કે જે તમને ના ભાવતી હોય, તો તમારા મનની અંદર શું થાય કે અરે રે, બહુ ભૂખ લાગી હતી ને હવે જમવાની મજા નહીં આવે, બરાબર? તો અહીંયા પણ <coughs> બેટા સમજો કે અસંતૃપ્ત કાર્બનમાં એવું જ છે બેટા કે કાર્બનના ચારે ચાર ઇલેક્ટ્રોન બંધમાં જોડાતા નથી. કોઈ બે ઇલેક્ટ્રોન જોડાય અથવા એક જ ઇલેક્ટ્રોન જોડાય તો અન્ય ઇલેક્ટ્રોન શું થાય? પડ્યા રહે. અને અન્ય ઇલેક્ટ્રોન પડ્યા રહે તો એ ઇલેક્ટ્રોન સ્થાયી રહેશે નહીં. તો કાર્બનની સંપૂર્ણ અષ્ટક પૂર્ણ થતી નથી અને સંપૂર્ણ અષ્ટક પૂર્ણ ના થાય એટલે કાર્બન પોતે સ્થિર થતો નથી. અને કાર્બન જો સ્થિર ના થાય તો એ કાર્બનને કેવો કહેવાય? અસંતૃપ્ત કાર્બન. તો અહીંયા જો બેટા, જ્યારે કાર્બન પરમાણુ પરમાણુ દ્વિબંધ કે ત્રિબંધ બનાવે બનાવે ત્યારે ત્યારે તેવા કાર્બનને અસંતૃપ્ત કાર્બન કહે છે. ચલો, આપણે આનું પહેલું ઉદાહરણ જોઈએ, ઇથિન. હવે પહેલું પેલામાં કઈ જોયું બેટા? મિથેન. પણ અહીંયા મિથેન આવશે નહીં, અહીંયા આવશે પહેલું ઉદાહરણ મિથિન. તો કયું? તો C H two double bond C H two. હવે અહીંયા સમજો કેવી રીતે. તો એક કાર્બન, બીજો કાર્બન, એક બંધ તો બનાવી દઈએ બંનેના એક એક ઇલેક્ટ્રોન વચ્ચે. હવે અહીંયા સમજો, એક હાઇડ્રોજન, એક હાઇડ્રોજન. તો અહીંયા એક કાર્બન પરમાણુની બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન હોય? ચાર ઇલેક્ટ્રોન. તો અહીંયા કેટલા ઇલેક્ટ્રોન વપરાય જુઓ, ત્રણ જ ઇલેક્ટ્રોન વપરાયા. તો એક ઇલેક્ટ્રોન શું થયો? પડ્યો રહ્યો. અહીંયા પણ સેમ વસ્તુ બેટા, આ બાજુ પણ બંને બાજુ એક એક ઇલેક્ટ્રોન જોડાયા, તો અહીંયા પણ કેટલા ઇલેક્ટ્રોન જોડાયા? ત્રણ ઇલેક્ટ્રોન. તો અહીંયા પણ એક ઇલેક્ટ્રોન પડ્યો રહ્યો. તો બંને બાજુ જુઓ, ચારે ચાર ઇલેક્ટ્રોન બંધમાં ભાગ લેતા નથી. તો પછી શું થશે? આ બંને કાર્બનના એક એક ઇલેક્ટ્રોન વધ્યા, તો એ બંને એક વચ્ચે ઇલેક્ટ્રોનનું વાદળ બનશે અને એ બંને કહેવાય પાઈ બંધ કહેવાય. કયો બંધ કહેવાય? પાઈ બંધ કહેવાય. અને આ જે બંધ બન્યો એને સિગ્મા બંધ કહેવાય. એ પાઈ બંધ, સિગ્મા બંધ તમે હમણાં આપણે ચેપ્ટરમાં આગળ એકદમ ડિટેલમાં જાણીશું. હાલ ખાલી તમે નામ યાદ રાખો કે આ જે ઇલેક્ટ્રોનના વાદળથી રચાતો બંધ હોય કયો કહેવાય? પાઈ બંધ.
અને આ બંધ કયો? સિગ્મા બંધ. તો અહીંયા તમે જોયું કે ચારે ચાર બંધ ભાગ લેતા નથી, ચારે ચાર ઇલેક્ટ્રોન, કોઈ એક ઇલેક્ટ્રોન બાકી રહે. અથવા એનાથી બીજું ઉદાહરણ જોઈએ, ઇથાઇન. હવે ઇથિન, ઇથાઇન એ બધામાં શું ફરક છે હમણાં હું તમને આગળ જેમ ચેપ્ટર આપણું ચાલતું જશે એમ તમને સમજાવતો જઈશ. ચલો ઇથાઇન, તો C H double bond C H, sorry triple bond. ચલો carbon hydrogen bond carbon hydrogen. તો જુઓ અહીંયા પણ બે બે ઇલેક્ટ્રોને જ ભાગ લીધો કાર્બન પરમાણુના. અહીંયા જુઓ આ બે ઇલેક્ટ્રોને આ બે ઇલેક્ટ્રોને ભાગ લીધો, બરાબર? તો એનું કારણ શું કે બે ઇલેક્ટ્રોને ભાગ લીધો તો બીજા અન્ય કેટલા ઇલેક્ટ્રોન પડ્યા રહેશે? બંનેના બે બે ઇલેક્ટ્રોન પડ્યા રહેશે. તો અહીંયા પણ બંધ બન્યો. તો આ બંધ કયો કહેવાય? પાઈ બંધ. કેમ કે વધેલા ઇલેક્ટ્રોનનો બંધ બન્યો, બરાબર? એ કોઈ સ્પેશિયલ ઇલેક્ટ્રોન જોડાયા નથી. તો જ્યારે ચારે ચાર ઇલેક્ટ્રોન બંધની અંદર ભાગ ના લે અથવા એકલ બંધ ના બનાવે તો એવા કાર્બનને કેવો કહેવાય? અસંતૃપ્ત કાર્બન. એ લખી શકાય કે જ્યારે કાર્બનના ચારે ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન એક બંધ ન બનાવે તેવા કાર્બનને અસંતૃપ્ત કાર્બન કહે છે. બરાબર બેટા, બધાને ખબર પડી ગઈ? જોઈ લો બેટા એક વખત આ પ્રશ્ન તમારા ગાઈડમાં કે પાઠ્યપુસ્તકમાં આપેલો હશે બેટા, વિડીયો જોઈને પછી ત્યાં વાંચી લેવો. ખૂબ એકદમ સહેલો પ્રશ્ન છે બેટા. હું આશા રાખું કે બધાને ખબર પડી ગઈ હશે. તો આગળનું આપણે આવતા વિડીયો લેક્ચરમાં જોઈશું. Thank you.